તો વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લાના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સામે આવતી ઘટના કે જ્યાં ધારી તાલુકાના ચલાલા શહેરમાં કેનાલ ઉપર વીજ વાયર નીચે પડતા એક વ્યક્તિનું દુર્ઘટનામાં મોત નીપજ્યું છે અને જે બાબતે સ્થાનિકોમાં આક્રોશ ફેલાયો છે.
ગઈકાલે આ ચલાલા પંથકમાં કેનાલ પર ગામમાં એક દુર્ઘટના બની. આ દુર્ઘટના એવી છે કે દેવાનંદભાઈ નામના દેવચંદભાઈ નામના ખેડૂત એ પોતાના ખેતરે જતા હતા ત્યારે એમના ઉપર વીજળી ના do jumper પડ્યું અને એમના કારણે ઇલેક્ટ્રિક શોક લાગવાથી એમનું મૃત્યુ થયું. આ જે ડીઓ એટલે કે જમ્પર જે નીચે પડ્યું એ જમ્પર ખરાબ છે, એમાં શોર્ટ સર્કિટ થાય છે, એમાં આગ લાગે છે, એમાં સ્પાર્ક થઈ રહ્યો છે. આ બાબતની ફરિયાદ ગામના એક વ્યક્તિએ એક દિવસ અગાઉ કરેલી, પણ એક દિવસ અગાઉ ફરિયાદ મળ્યા પછી પણ વીજળી વિભાગે કોઈ પ્રકારની કામગીરી કરી નહીં.